નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે તમે જે ઇન્ટરવ્યૂ જોયો એ મહાવીરસિંહ શૈલેન્દ્રસિંહ જાદવ, એ દીકરાની આ મતલબ એ મહાવીરની આ બેન છે, સિસ્ટર છે, ભવ્યાબેન શૈલેન્દ્રસિંહ જાદવ. એના પણ ધોરણ સાતની અંદર પંચાણું પોઈન્ટ સિત્તોતેર ટકા આવેલા છે અને નવસોમાંથી આઠસો ને બાસઠ ગુણ એણે મેળવેલા છે. તો ભવ્યા, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, congratulation.
Thank thank you.
અચ્છા, હવે સાતમા ધોરણમાં આટલા પર્સન્ટેજ પંચાણું ટકા, બરાબર, એટલે છન્નું ટકા થઈ ગયા. તો ચાર માર્ક ક્યાં કપાઈ ગયા? ચાર પર્સન્ટેજ ક્યાં કપાયા, શું લાગે તને?
મારા સોશિયલ સાયન્સ અને ઇંગ્લિશમાં જેટલા માર્ક્સ કપાય છે, કેમ કે ઇંગ્લિશમાં કોઈ એક આપણે આલ્ફાબેટ બીજી એબીસીડીનો કાઢી દઈએ તો પણ આપણા માર્ક્સ કપાઈ જાય છે અને ગુજરાતીમાં જોડણીના માર્ક્સ કપાઈ જાય છે, એટલે એમાં મારા લેંગ્વેજમાં જ.
અચ્છા, હા હા, અચ્છા અચ્છા, હા હા હા, એટલે લેંગ્વેજમાં થોડુંક કપાઈ જાય, બરાબર ને?
હા.
બાકી બીજા બધા સબ્જેક્ટમાં તો આઉટ ઓફ હંડ્રેડમાંથી હંડ્રેડ જ આવ્યા હશે, બરાબર.
હા, હંડ્રેડ છે, હા.
કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
અચ્છા, હવે સાતમા ધોરણમાં આટલા પર્સન્ટેજ છે, તારી મમ્મીએ મને હમણાં એવું કીધું કે પહેલેથી બહુ ભણવામાં સ્કોલર છે, બરાબર, ખૂબ જ હોશિયાર છે. તો હોશિયાર છોકરાઓ તો એકદમ સિરિયસ હોય, મતલબ બીજી હોબી ખરી તારી કોઈ? શું કરે છે?
હા, મારી હોબી પેન્ટિંગમાં જ છે, પણ મને સ્કેચ પેન્ટ ગમે છે.
પેન્ટિંગ કરે છે, સ્કેચ પેન્ટિંગ ગમે છે, બરાબર ને?
હા, શેડિંગવાળી.
શેડિંગ વાળું, અચ્છા અચ્છા.
હા.
ભવિષ્યમાં શું કેરિયર બનાવવાની ઈચ્છા છે, શામાં જવું છે?
મારે આઈએએસ ઓફિસર બનવું છે.
આઈએએસ ઓફિસર, ચાલો સરસ,
યુપીએસસી પરીક્ષા પાસ કરવી છે.
બરાબર છે, ચાલો બહુ સરસ, ગોલ્ડ ક્લિયર છે. અને સપનું જોવા બદલ પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે ડ્રીમ બહુ ઊંચું છે, એના માટે મહેનત પણ વધારે થશે, પણ મહેનત કરવાની તૈયારી છે ને તારી?
Thank you. હા. હા. હા, હું કરીશ મહેનત. આ મારા પપ્પાનું સપનું છે એટલે મારે પૂરું કરવાનું જ છે.
અચ્છા અચ્છા, ચાલો બહુ સરસ, બહુ આનંદની વાત છે. ચાલો, અચ્છા, હવે જે હમણાં દીકરીઓ આપણા સમાજની ભણે છે એના માટે કોઈ મેસેજ આપવા માંગે છે કે તારું વાંચવાનું શેડ્યુલ કેવી રીતના હતું, કેમ કેમ વાંચતી હતી એના વિશે કંઈ?
હા. હા, આપણને ટીચર જે દિવસમાં જેટલું ભણાવે છે તે આપણા માઇન્ડમાં ક્લિયર હોવું જરૂરી જ છે.
હા હા,
એટલે જેટલું ભણાવે છે તે આપણે રોજે વાંચીએ તો આપણને બધું જ યાદ રહી જાય.
હમ,
અને હું એ છોકરીઓને એવું જ કહેવા માગું છું કે તમે એટલું ભણો, એટલું સારું ભણો કે તમે આગળ જઈને આપણને કોઈ સલ્યુટ કરે, આપણે કોઈ ના સારું નામ કમાઈએ જિંદગીમાં.
બરાબર, હમ, બરાબર, સાચી વાત છે, બરાબર બરાબર છે. ઓકે, અચ્છા, તારો સ્કૂલનો ટાઈમિંગ શું હતો
સાડા બારથી સાડા પાંચ.
અને ટ્યુશન?
સવારે સાડા સાતથી સાડા નવ.
તો વાંચવા માટેનો ટાઈમિંગ કયો ગોઠવેલો, કેવી રીતના હતું?
અ જે સાડા નવે હું ટ્યુશન આવી જાઉં, અમુક વાર સાડા દસનો બી ટ્યુશન ખતમ થાય.
હમ, બરાબર,
ત્યાર પછી જે અડધો કલાક મળે એમાં જો ટ્યુશનમાં વધારે હોમવર્ક હોય તો એટલો અડધો કલાકમાં હું કરી લઉં છું.
હમ,
અને સાડા પાંચે આવ્યા બાદ છ વાગે હું વાંચવા બેસું છું.
બરાબર બરાબર.
એક્ઝામના ટાઈમિંગમાં. મતલબ સાડા સાત સાડા સાત વાગે અમારો જમવાનો ટાઈમ થાય એટલે હું જમી અને સાડા સાડા આઠ જેવી અંદર જતી રહું છું બેડરૂમમાં.
બરાબર.
એટલે સાડા દસે હું વાંચીને બહાર નીકળું છું.
એટલે ત્રણ કલાક વાંચે છે.
હા, અને વધારે હોય તો અગિયાર બી.
ચાલો, અગિયાર પણ વાગી જાય.
હા.
અચ્છા, સવારે મોર્નિંગમાં ઉઠવાની ટેવ ખરી?
હા, ઉઠું છું.
કેટલા વાગે ઉઠે છે?
સાડા છ, છ વાગે તો હું ઉઠું છું.
છ વાગે ઉઠી જાય છે.
હા.
અચ્છા અચ્છા, હવે તારા ક્લાસની અંદર બેસ્ટ ટીચર કોણ તારા?
મારા બધા જ ટીચર મને ગમે છે.
અચ્છા.
બેસ્ટ ટીચર તો એવું તો કંઈ નહીં, પણ સૌથી વધારે મને મેથ્સના ટીચર ગમે છે, કેમ કે એમનું ટીચિંગ બહુ જ સારું હોય છે.
હમ બહુ સારું છે. અચ્છા, શું નામ છે એમનું?
જાનવી મેડમ.
જાહ્નવી મેડમ.
હા.
અચ્છા, ઓકે. અને તારા બેસ્ટ ફ્રેન્ડ કોણ છે ફ્રેન્ડ સર્કલમાં?
એમ તો બધાને જ કહીએ, કેમ કે કોઈ એકનું નામ લઈએ તો બીજીને ખોટું લાગી જાય.
ખોટું લાગી જાય.
એટલે આમ તો મારા બધા જ બેસ્ટ ફ્રેન્ડ છે, બધા જોડે જ મને મળીને રમવાનું રહે.
બરાબર બરાબર છે. ઓકે. અચ્છા, હવે એવું કહેવાય છે કે ભાઈ પેરેન્ટ્સ, એટલે ખાસ કરીને ફાધર મધર તો પોતપોતાના કામમાં વ્યસ્ત હોય. હા, પપ્પા તો જોબ કરતા હોય કે બિઝનેસ જે હોય તે, અને મમ્મી હોય તો ઘર ચલાવતા હોય. પણ જ્યારે છોકરાઓ પોતે ભણતા હોય તો એને ટોક ટોક કરવા પડે, કહેવું પડે કે વાંચવા બેસ, હા, લેસન કરવા બેસ, એવું. તો તને એવું એવું કહેવું કહેવું પડે છે કે જાતે બેસી જાય છે?
મારી મમ્મીએ મને હું નાની હતી ત્યારે જ મને એટલી ટીચ કરી હતી ભણવા પ્રત્યે, એટલે મારી મમ્મીએ મને ટોકવી નથી પડી, હું જાતે જ ભણવા બેસી જાઉં.
હા. અચ્છા. હમ હમ બરાબર, જાતે સેલ્ફ મેડ છે.
જ્યારે નાની હતી ત્યારે ત્યારે મારી મમ્મીએ મને એકદમ કમ્પ્લીટ બનાવી દીધી હતી.
બરાબર છે.
એટલે મારી મમ્મીએ મને કહેવું ના પડે કે તું વાંચવા બેસ એવું.
વાંચવા બેસ, જાતે જ બેસવું બેસી જાય છે એમને.
હા, જાતે જ જાતે જ, હા.
અચ્છા, હવે ઘણા બધા પેરેન્ટ્સની હમણાં એવી ફરિયાદ છે કે ભાઈ છોકરાઓ મોબાઈલમાં બહુ ટાઈમ પાસ કરે છે, બરાબર છે?
હા.
તો તારા કેસમાં કેવું છે, તને શું લાગે?
મને હા, અડધો કલાક જો મારી સ્કૂલ ચાલતી હોય ને તો હું અડધો કલાક કે કલાક, એનાથી વધારે મોબાઈલ યુઝ ના કરું, પણ વેકેશન ટાઈમમાં જોઈ લઉં.
મોબાઈલ યુઝ કરે છે? હા, બરાબર.
કેમ કે વેકેશન ટાઈમમાં જ જોવા મળે, પછી ભણવામાં એટલે અડધો કલાક કે કલાક એટલું જ હોય છે.
અચ્છા, બરાબર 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 છે. આ પણ બહુ મોટી વસ્તુ છે મિત્રો. જો જે છોકરાઓ ભણવા માંગે છે કે જે પોતાના કેરિયરમાં ફોકસ રીતે આગળ વધવા માંગે છે તો મોબાઈલનો યુઝ લિમિટેડ કરવો જોઈએ. આ એની આ ભવ્યાની વાત સાંભળીને મને એને કોંગ્રેચ્યુલેશન કહેવાનું મન થાય કે જે છોકરાઓ ભણે છે ખરેખર તો એ પોતાના ભણતર પર જ ફોકસ કરે છે અને મોબાઈલ જરૂરી છે પણ એનો પણ એ ઉપયોગ લિમિટેડ કરવો જોઈએ, બરાબર ને? હા, તો ભવ્યા ફરીથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ કોંગ્રેચ્યુલેશન. સાતમા ધોરણમાં પંચાણું પોઈન્ટ સિત્તોતેર ટકા એટલે છન્નું ટકા લાવવા એ બહુ કંઈ ખાવાના ખેલ નથી હોતા અને દરેક વિષય હવે તો બહુ અઘરા હોય છે. તો આટલી મહેનત કરીને પંચાણું ટકા લાવી એટલે એ બદલ રાજપૂત સમાજ વતી, આ ચેનલ વતી ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આગળ વધે, ખૂબ કેરિયરમાં તું આઈએએસ ઓફિસર બને, બરાબર?
Thank you.
તો સમાજને પ્રાઉડ થશે, અમને પણ પ્રાઉડ થશે અને મમ્મી પપ્પાને તો સો ટકા પ્રાઉડ થવાનો જ છે, બરાબર? એના માટે કોંગ્રેચ્યુલેશન ફરીથી.
Thank you, thank you.
હા, thank you.